શ્રાવણના છેલ્લા શનિવારે મલેકપુર હનુમાન મંદિર ખાતે લોકમેળો ભરાયો. તાજેતરમાં તારીખ 31/8/2024ના શ્રાવણ માસના છેલ્લા શનિવારના રોજ મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના મલેકપુર ગામે આવેલ સ્વયંભૂ બ્રહ્મ સ્વરૂપ ધરાવતી હનુમાનજી મહારાજના દર્શન કરવા દૂર દૂરથી શ્રદ્ધાળુ ભાવિક ભક્તો તથા મેળા રસિકો આવતા જોવા મળ્યા હતા. મેળાની સલામતી માટે પોલીસ ભાઈ બહેનોએ સફળતાપૂર્વકની કામગીરી કરી હતી. મંદિરમાં દર્શનાર્થીઓ માટે અલગ અલગ ભાઈ બહેનોને આવવા જવાની વ્યવસ્થા મંદિર તરફથી કરાઈ હતી. દરેક ભાવિક ભક્તોએ શિસ્તબદ્ધ રીતે લાઇનસર આવવા જવા સહકાર આપ્યો હતો. દર્શન કરીને પોતાની પાસે બાથા સ્વરૂપે જે કંઈ તેલ, સિંદૂર, થૂકલા, અગરબત્તી, સાકરિયા પ્રસાદ લાવ્યા હોય તે પાત્ર પ્રમાણે જરૂરિયાત મુજબ તેમાં મૂકી શ્રીફળ ભાવથી ધરાવી દર્શન કરી યથાશક્તિ તેલ ચડાવી મંદિરમાંથી બહાર નીકળી શ્રીફળ વધેરી લાઇનસર જતા જોવા મળ્યા હતા. રિપોર્ટર હરિપ્રસાદ રાવલ.